તો કોંગ્રેસ પ્રવક્તા ડોક્ટર મનીષ દોશી દ્વારા કારકિર્દીના ઉબરે નામનું પુસ્તક લોન્ચ કરવામાં આવ્યું હતું, જ્યાં રાજીવ ભવન ખાતે પુસ્તકનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. તેમજ ધોરણ 10 અને 12 પછી ઉજ્જવળ કારકિર્દી માટે પુસ્તક લખવામાં આવ્યું છે. તો સતત 19મા વર્ષે પણ આ પુસ્તક પ્રકાશિત કરવામાં આવ્યું હતું. મહત્વનું છે કે પુસ્તકના લોન્ચિંગ સમયે કોંગ્રેસના વિધાનસભા નેતા અમિત ચાવડા, ગુજરાત કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિક અને કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ હાજર રહ્યા હતા. તો આ દર વર્ષ આ જ સમયે પુસ્તક પ્રકાશિત કરવામાં આવે છે, જ્યાં આ પુસ્તક ડિજિટલ સ્વરૂપમાં પણ બાળકોને પ્રાપ્ત થશે, એટલે કે QR કોડની પણ આ બુક ડિજિટલ રીતે પ્રાપ્ત કરી શકાશે. મહત્વનું છે કે વિદ્યાર્થીઓને ધ્યાનમાં રાખી ઉત્તમ પુસ્તક પ્રકાશિત કરવામાં આવ્યું છે, જ્યાં બાળકોનું ભવિષ્ય કેવી રીતે ઉજ્જવળ બને તે માટે આ પુસ્તક ખૂબ જ ઉપયોગી છે.
मनीष दोषी जी और उनके तमाम साथियों को मैं बहुत बहुत बधाई देता हूं कि उन्होंने विद्यार्थियों के करियर गाइडेंस की दृष्टि से एक बहुत अच्छी पुस्तिका का यहाँ पर विमोचन किया है।
સિન્ડિકેટમાં પ્રતિનિધિત્વ કરનાર મનીષભાઈ 10મા અને 12મા ધોરણ પછી શું એની પુસ્તિકા દર વર્ષે તૈયાર કરે છે. આ વખતે પણ એમણે સરસ રીતે તૈયાર કરી છે પુસ્તિકા. એમને ખૂબ ખૂબ મારા વતી અભિનંદન પાઠવું છું.
સમયમાં જે કારકિર્દીની દિશા નક્કી થવાની, એમનો જે જીવનનો પથ નક્કી થવાનો, એમાં પ્રદેશ કોંગ્રેસ સમિતિ તરફથી મનીષભાઈ, હિરેનભાઈ, અમારી આખી એમની ટીમ તરફથી છેલ્લા 19-19 વર્ષથી સતત પ્રયત્ન રહ્યો છે કે આ દિશા, એમનો પથ નક્કી કરવામાં ક્યાંક ને ક્યાંક એમને માર્ગદર્શન મળે, મદદ મળે.
हाँ, नहीं, मैं गया था हिमाचल 3 दिन। 26 कल है 26 क्या वापस आओगे?
અને આ પુસ્તિકાના માધ્યમથી વર્ષોથી અનેક પરિવારો કે જેને પોતાના દીકરા દીકરીઓને બદલાતા સમય પ્રવાહ મુજબ કઈ લાઈનમાં, કઈ ક્ષેત્રમાં આગળ વધારવા, એના માટેની જે માહિતી ને માર્ગદર્શન જોઈતું હતું એ આ પુસ્તિકાએ વર્ષોથી આપ્યું છે. આજે આ પ્રસંગે પણ મનીષભાઈને ખાસ અભિનંદન આપીશ કે કોંગ્રેસ પક્ષનો જે સમાજ માટે એક રચનાત્મક અભિપ્રાય રહ્યો છે.
ધોરણ 10 અને 12 પછી કારકિર્દી ઘડતર માટે અનેક પ્રકારના પ્રશ્નો, જેમ અનેક તકો છે તેમ અનેક પ્રકારની વિટંબણા પણ બાળકોના મનમાં હોય છે. ખાસ કરીને વાલીઓ માટે ચિંતા, પહેલાં 10મા 12માની પરીક્ષાની ચિંતા, પરીક્ષામાં સારા માર્ક આવ્યા તો ક્યાં પ્રવેશ મળશે, પરિણામ આવ્યું છે એ અપેક્ષિત પ્રમાણે છે નથી અપેક્ષિત પ્રમાણે, વાલીઓની દોડાદોડી, પ્રવેશની અનેક પ્રકારની જે વિટંબણા થાય કે ક્યાં પ્રવેશ લેવાથી મારું ઉજ્જવળ ભવિષ્ય બનશે, કઈ વિદ્યાશાખામાં લેશું પ્રવેશ તો પછીના આગામી સમયની અંદર ભવિષ્ય ઉજ્જવળ બને, આવા અનેક પ્રશ્નોથી ઘેરાયેલા વિદ્યાર્થી વાલીઓને મદદરૂપ થવા માટે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા સતત 19મા વર્ષે કારકિર્દીના ઉંબરે પુસ્તક પ્રકાશિત કરવામાં આવ્યું છે. આ પુસ્તક ઓનલાઈન છે. કોંગ્રેસ પક્ષની સત્તાવાર વેબસાઇટ www.incgujarat.com અને www.careerpath.info ઉપર આ પુસ્તક વિનામૂલ્યે ડાઉનલોડ કરી શકાય છે.